જય માતાજી. શું તમે જાણો છો રસ્તા પર પડેલી આ વસ્તુઓ તમને મુશ્કેલીમાં મૂકી શકે છે? તો કઈ છે એ વસ્તુ, ચાલો જાણીએ. એ પહેલા આ વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો. તમે ઘણીવાર રસ્તા પર જતી વખતે રસ્તામાં પડેલા લીંબુ મરચાં જોયા હશે અથવા ઘણીવાર કોઈ ફળ, કોઈના કપડાં કે નાળિયેર જેવી વસ્તુઓ પણ જોઈ હશે. અને જો તમે એ વસ્તુઓને અડીને કે ઓળંગીને નીકળો છો તો સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. લીંબુ મરચાં ઓળંગવાથી તમારા ચાલતા કામ અટકી જાય છે અને નાળિયેર કે કોઈના કપડાં ઓળંગો છો તો એનાથી બીમારીના સંકેતો થાય છે. અને એ જ રીતે કોળું અથવા કોઈ ફળ ઓળંગો છો તો અચાનક દુર્ઘટના વધી જાય છે. અને આ બધાથી બચવા માટે ઘરે આવીને તરત જ સ્નાન કરી લેવું જોઈએ અને હનુમાન કવચનો પાઠ કરી લેવો જોઈએ. અને જો તમે પણ ક્યારેય આવી વસ્તુ રસ્તા પર જોઈ છે તો અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અથવા તમે કોલ પણ કરી શકો છો. જય માતાજી.